હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જે ગટુડી મટુડી ને આવે કા વેકેશન કરવા, વેકેશન કરવા આવ્યો, વેકેશન કરવા આવ્યો. નાખણી હે ને જયવીર ને મિત બે હે ને અમારે ઓલી વાડીએથી હે ને આયુ સવારે કુટી લઈને આવતો રહ્યો હતો ને તે આ બે હે ને વટાણા હાલે ને આવ્યા. ને વીડિયો આજ હે ને ચાર વાગ્યાથી ચાલુ થાય, સાડા ચાર જેવું થઈ ગયું હે. એવામાં દોવા બેહવાની તૈયારી થઈ ગઈ, ખાણ બાણ બધું હરાઈ ગયું અને હે બેહું તો દોવા તો જયવીરને પાણી કરાવ્યું. તે મેં કીધું અમે એક લાઈન દોવે લઈએ ને તો પછી પાણી કરજે. હે કેવી ગરમી થાય, ગરમી તો થાય જ ને. કામ તું મારી કુટીનું કરવાનું કહેતો તો
ખોલે નાખવી હતી.
ખોલે નાખવી. અને આયુ છે ને એને ઘેર રોકાવા ગયો ને તે એને આણી સાયકલ છે ને એ ખોલે મુકાવ્યો નથી. આ એ પાછો મને કામ કે મારે કે તારી કે સ્કૂટી કે ખોલે ને મૂકી દેવી કે એની મમ્મી હે ને હમણાં આ વાડી આવીને તે સ્કૂટી એને પાસે હે, મારી સ્કૂટી હે તે તા ભાઈ કે અમે છેલ્લે દી જઈએ ને તે દુઈ કે અમારે હે ને તારી સ્કૂટી કે ખોલે ને મૂકે ને ભાગે જવું હે કે. ગટામાં હે ને એક તડકાવી અને હે ખુલે જાય મેળ ન આવે.
ખુલે જાય જોઈ, ખુલે જ જાય. ઈ આવી
અને હા દેવ કુટી તું માં તમને મા દીકરાને જડી જ ને હું દેવાની જ ને તાજ પૂરું થયું.
કઈ હમ એ વાત તો અમારે બસો રૂપિયાનું પેટ્રોલ કરી દો. હાલો.
હા તો બહુ રૂપિયા હગા દે દેતા ડીઝલ. હવે મા દીકરો કુટી ખોલે ભાગે જવાના છે એટલે દેવી જ ને તેવા આપણી. હાલ ટોપ બદલાવ નાખા, ટોપ બદલાવા છે, પાડાને મૂકી દઈએ પછી લાઈનમાં જ બાકી રહીએ.
હમ
તબેલામાં જ આવવા દીજે હતું. આખી અસલની હરખી નવરા નાખીને કાં અટાણે તો એણી બિસારીને પાણી અડે ને તો હાવ જીવ આવતો હોય. આપણી ગરમી થાય એવી જ કાં મૂંગા જીવની પણ ગરમી થાય. એટલે આખો તબેલો ધોયો, વાહિંદા કર્યા, ખાણ બધું ભરે ભરે આખી ભેહુંનું ભરાઈ ગયું, કાપીણાનું ઓલાનું એ બધું ભરે ભરે અને બહાર કા આ આવવા દે
જરીક નિરાશ થઈ.
નહીં પડે આટી લે. હમ નહીં પીએ એને બપોરે મેં મોડું મોડું કર્યું હતું, પાણી પીવરાવ્યું.
માથું ધોવું.
માથું ધોવું હોય કે નવરાવતો હોય તો જોઈવી તું. ને ખાણ જો બધી હોય ને હે ને જેટલું જેટલું જે દૂધ હોય ને એ પ્રમાણે ખાણ ભરેલું હોય બધી હોયનું. અને મેન તો અમારે રાજમોતી જ, રાજમોતી ન હોય ને તો અમારે ઘૂંટડે દૂધી આવે જાય એટલું રાજમોતીનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ હે, એકદમ મસ્તીનું.
મરેગો.
આજુ ફેર હે ને આખા મહિનાનું ખાણ આવ્યું હતું તો હજી ત્યાં દહક દિન હોય હે, દહ દિન હોય ને એ દહ દીનું રહ્યું, વીસ દીનું ખવડાવાય ખવડાવાઈ ગયું. તો ઓલો ઝાકડો કરાવ્યો ને આપણી તે દુઈ ઝાકડા ભેગું જ આવે ગયું તું. ને જો આ મકાઈ ખોર ખવડાવીએ. એક દી આગળના એક વિડીયામાં પૂછતા હતા કે તમે કાં ઈ ખવડાવો એ હે, તો એ મકાઈ ખોર હે.
ને ખર ને ઓલે આ રાજદાણા આઠ હજાર ગોલ્ડ રાજમોતી ગોલ્ડ, મતલબ ગોલ્ડ જ ખવડાવીએ વધારે તા. ને બાકી તો જે ગોલ્ડ ખવડાવતા હે ને એને ખબર હે કે કેટલું એનું ઓલું હે. અને આકોરને પડખે હે ને ઝાકડો ને એ પણ આ ખોલે નાખ્યો કે હમણાં ડૂસો હારવાને ને ટ્રેક્ટર પછી આડાવરું ઓલું કરતા હોય ને તે આ ખોલે અને મૂકી દીધો. હા, બંધ કરી. આણે આ પટાવનું કામ આ ઓલો હે ને એને આડાવરો હે તે હરખો જરાક રોલ જેવું વારે મૂકી દઈએ ને તો ન વાંધો આવે. ને આજે હમણાં હે ને મને વિડિયાનું હાવ મુર વેરું જ નથી આવતું કે કે હેઠા વાઢવાના કામ આલે, હુડ ફાડીના કામ આલે, હેઠા ચોખા કરવાના ના બધા પેલા વાઢિયા હું એ ચોખા કર્યા ને આજે હવે વાઢવા ગઈ હતી તે આખું અહીંયા વાઢે હારે અને આ ઢગલો કરી દીધો. આખી એક નિરણ હે આ આખી એની ભીહુની તે અટાણ હાંજી દોવે પાણી કરે અને પછી નાખ્યું. તે સવારમાં એ વાઢવા જવું પડે, પાછું કામ હોય તે વિડીયો લેવાનું જ પરવાર જ નથી આવતી. ને આયુષ હોય તે આયુષ પણ એને થોડું ઘણું વાંચવાનું હોય ને પાછું એ એમાં મારા ભેગો ભેગો કામ કરતો હોય તે એની પણ બિસાને પરવાર નથી આવતી. જો આ મા દીકરી બે અહીંયા હીરે બેઠી મીરાને અને મગઈ રેડી થવા માંડ્યા હે પાકે પાકે. બાય હું હે ને ગાયની બાઈ કાં ને તો જયવીર મણી હોંકી. એ ઓલી કોરનો આ સપ્રેશન વાળો હેઢો હે ને એ અડધો વાઢ્યો ને કાલે પાછો હવારી વાઢી નથી, અડધો વઢાઈ જાય એટલે અડધો અડધો વાઢીએ તે નિર્ણય આખે આખી એક થઈ જાય અને બે થાય. ને મગ તો હાવ હે ને જો કાર્ય હિંગું પડવા માંડ્યું. ઉપર ઉપરનો ફાર હે ને એ જ કાંસો રહ્યો એ જ પેલી, બાકી બધું પાકીને રેડી થઈ ગયો. નાણી હે ને એવી વાં લેવાની હે ને વાં લેલા ને તો હજુ ત્યાં થોડીક વાર હે દોવાની, તે આ ખીલો ચોખ્ખો થઈ જાય એનો. હાલો એને પેલા ફેરવેલા. કઈ નહીં ગાય ફેરવવી હતી તે લક્ષ્મણ કાકુ કહે કે જે તડકો હે. જો આ લોડર વાળા ભાઈ એમાં સડે ગયા હે. હાવ હાવ તો કે હાવ ક્વોલિટી બગડે ને હાંભો દી આવે ને જરાક મો નાખ્યા જેવું હોય ને ત્યાં મોટરસાયકલ મૂકવાની થાય. ઓલી અમારા ઘરની મોટરસાયકલ આ એક દી હાંજી લેવા તા તે દોની પડી હતી, ત્યાં આંબાની હીરું આવે તે ત્યાં પડી રહી. અને કુટિયા જ આયુષ લઈને આવતો રહ્યો હતી. હવે આને માં હાલે ને જાય
હાલન કેવા
કુટી તો તાર તો જડી કે નહીં.
હાલો તો દવા બેહે જઈ.
બેહું પછી ચાલ જરાક મારે દો લે, પછી પાણી કરે.
હા હા, તારે આજ ગ્લાસ લઈને ભેગું નથી થવાનું.
ના, આજ ન કરું,
આજ નથી દોવ્યું.
કાલે બે
કેટલા દી મારો વારો હે?
લુગડા પ્રમાણે ખબર પડે.
તો લુગડાની તાણ નથી કે ખાવું હોય તો ખાવાનું લઈ લે.
લે જતા પકોડા.
કા
આયુષ, મારી તો ડીશ બનાવવાનું ખાવાનું કયું પકોડા
માઈ મોકલાવ્યા અહીંયા, લે લે ખાઈ લે. અટાણ તાર મમ્મી બનાવ્યા.
પાછા બને.
હાલી ભાઈ ખાઈ લે. વાગ્યા પૂણા પાંચ અને અમારે હે ને દોવા બેહવાનું ટાણું થઈ ગયું, કે કે હમણાં હે ને ટાઈમ થઈ રહ્યો ને તે વેલ્યુ દોઈએ તે બેહવાની તૈયારી થઈ જ ગયું. તે કે હાલ બેહે જઈએ કે. ને હમણાં છે ને તડકાના રખડે રખડે અને હું ને જયવીર ના હાવ કારા ભૂંડ થઈ ગયા.
આરામ કરે.
સાયકલ જો જયવીર પછી સાયકલી જો મોં ફાડે.
આ ફોટા હે
હા પોટા હે મારે જો ઉમા શિયાર હે, શિયાર આમાં હે.
તો સકાની આને આપણા
ઉસો નથી કરો વા મીંદડીને બસા હે,
કામ રે
મીંદડીને બસા હે ફૂકી ઉપર. ઓહો,
મેરે ન્યાય કે
મીંદડી ન કરીને ખબર હે કે આ બીજા બે વધારાના બસા હે ને એ કઈ કઈ રેવા નથી દેતા, મારા બસાને તો મૂર નહીં રેવા દે. ગરમીની હરાયું ને હાવ
મારા ઈ પડ્યું તો મમ્મી.
મમાઈ ઉપર. હાલો તો હું બેહે જા દોવા. આણી ઉડતા આવડે જાય હો હમણાં. તારે આંગળી આડી નથી આવતી?
આ ફોટો હે ને
હા એ ફોટો હેવડ્યા એવડ્યા થઈ ગયા.
મને શેકલી લાગે.
હા હા, ઉડવાની ટ્રાય કરે હો.
હજે પણ ન ઉડે હગે, હજે ન ઉડે હગે.
હે મોટા થઈ ગયા છે.
આમાં શેકલી કયો હોય જે બસલા ક્યાં હોય એ ના ખબર પડે ને.
હા
માસી, નાથા બાપાના આંબામાંથી હાકવું પડે એ મીઠી ની હોય.
હા, તો વારો કાલે અમારે જવું હાકુ ખાવા, અમારે વેકેશન કરવા જવું એવો અમારો વારો. તાર મમ્મી આવ્યા ને તું વેકેશન કરવા, મારે ને આયુષ ની વેકેશન કરવા જવું. અમે હવે એની ભીહું દોવા જાય, હું હાજી ભીહું દોવા જાય.
હમ.
તમારે સ્કૂટી લઈને જવું પડે, અમે તો હાલે નહીં તોય દોવા જાય. હે કે નો હાલે? લે જા, તીન પૂંછડી મૂકી દ્યો,
માં પાસે રોઈ જાય મારો.
પકડે રાખતો. બહુ તાણતો નહીં પીતી મારી ટીલીની પૂંછડી.
સચિન પૂછતી નહીં બાંગવા.
ગાય દોવે એક ને વેરી ગયા ત્રણ.
હા, ખબર બહુ.
હા જો ઈ જ પકડવાના, આયુષ પકડે નહીં
હમણાં થોડી ખબર હોય. એ મારે એક બિન બાકી છે, તું આવી તો.
તાર ટીલી. આયુષ પાણી કરતો હતો તો એ પાણી કરતો કરતો ગાય દોવરાવવા આવ્યો. ગાય તો જયવીર દોવરાવતો તો એ કઈ આડું કે ન ઊભું પડે
હાય.
અમારે. હા ભાઈ,
અલે.
એ હળ તબેડ કરે દોવામાં તો હાવ એ થાય કે હું ધાવે જ્યાં જટ આખું એ વાહિલા જ જરા જરા દોવાના હોય એ જ દોવાના હાથ આપણા હાથમાં આવવા દે, બાકીનું તો બધું ભૂખ આવે હજી. પ્રાસી પ્રાહવે ગાય થોડીક ને પાણી હાલતી હતી. એ અમારે ભરવું દાણ પાછું હવારનું. ત્યાં પલારેલ હે ખર, મકાઈ ખોડ હોય ને એ પલારે દઈએ. આમાં તેલ નાખીએ, સરસોનું તેલ, રાઈનું તેલ આવે ને એ જરા જરા નાખી દઈએ, તે અસલનો હરખો ફેટ તોડે નહીં. એ હે ને પાછું ખાણ ભરવાનું હોય તે ભરે દા, હવારે પાછું કાંઈ નહીં. તો તગારા ભરે, તગારામાં હે ને આમાં પેલા હે ને આ ગોલ્ડ નાખીએ, બધી બે બે વાટક્યા ફૂલ દબાવે ને દૂધ વાળી હોય ને એ પ્રમાણે નાખીએ. અને ગોલ્ડમાં ગોલ્ડમાં હે ને બધું મિક્સ આવે, મકાઈ ખોળ ને કોપરા ખોળ ને ગોળ ને રાજદાણ ને પછી કપાસિયા ને ખર, એટલી બધી વેરાયટી આવે એમાં. તે હું હે મેં કીધું હવા હાટું ભરાઈ જાય ને હવારે ખોટી પણ નીકળી જાય ને, કે હવારે તાણું પડે જાય પછી પાંચ વાગે. હજી આ મોટી મહેસાણી બાકી હે તગારું આવ્યું ને. ને આ ઓલા લોઢાના તગારા હે ને ગાય ભેણીઓના હે, એટલે ને દોતા ને ઈ ભીહોની અમે ખાણ બંધ ન કરીએ, ચાલુ ને ચાલુ જ રાખીએ.
આ એક તૂટલ તગાર હોય ને તેમાં હેઠ ખર નાખી દઉં. એ હે ને આમાં મકાઈ છે, આ મકાઈનું ખર છે, એમાં ગરઈ હોય, બધી જરા જરા આવે જાય એટલે હાલ્યું. આ ગાય ભણ્યા તો કામ હનો ભાંગો તો દેવું પડે ને બંધ કરીએ તો ઓહરે જાય, એવા હાટું ખાણ ચાલુ ને ચાલુ જ રાખીએ. હમ હજી આ બધાયમાં હે ને પશુપાલો આવે ગો અને મકાઈ ખોળ આવે ગો. હજી આ એક પછી હે ને વધ ઘટ નો જે ગાયનું તગારામાં જ ભરાય, માપો માપનું જ પલાળવાનું હોય કે વધે નહીં ને ઘટે નહીં. હજી ગાયનું એક તગારું ગાય ખાય ને એ ભરાઈ જાય, એટલે આખું આ બધું રેડી ખાલી થઈ જાય. ગાયના એક ભાગનું હે. એવામાં હે ને ખર જ નાખવાનો રહ્યો બધાયમાં. એવું એક તગારામાં હારી પેટ નાખી લે ને એમાં બધી ત્રણ ચાર તગારામાં થઈ જાય એવી રીતના નાખેલા. આજ છે ને મારી એક ઘરે પાછી આંગળી ભરાણી. તો એમ હે ને ખાણ ભર્યું, નાહ્યું ધોયું, ખાવા પીવાનું કર્યું ને એવી ઝીણું મોટું કામકાજ હોય હાઈનું એ બધું કર્યું. તો આપણે આજનો વીડિયો હોય ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.